રાજકોટમાં ભારે વરસાદ અને ભારે વરસાદને કારણે પાણી ભરાયા છે. પોપટપરા અંડરબ્રિજ પાસેનો વિસ્તાર બેટમાં ફેરવાયો છે. પોપટપરા નાળું ભરાઈ જતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે અને વરસાદી પાણીમાં કેટલાક વાહનો પણ બંધ થયા છે. પાણી ભરાઈ જવાથી સિટી બસ પણ બંધ થઈ છે. તો અમે આપને આ રાજકોટના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રાજકોટનું પોપટપરા અંડરબ્રિજ જે અત્યારે બંધ કરવો પડ્યો છે, કારણ કે પાણી ભરાઈ ગયા છે. સિટી બસ પણ એક બંધ પડી ગઈ છે. ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો રાજકોટમાંથી જોવા મળી રહ્યા છે. રાજકોટ સાર્વત્રિક શહેરમાં વરસાદ અને લગભગ કલાકથી જે ભારે વરસાદ પડ્યો તેના કારણે આ પરિસ્થિતિ થઈ છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે.
રાજકોટમાં સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા દોઢ કલાકથી રાજકોટમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને રાજકોટના હું પોપટપરા નાલામાં અત્યારે સિટી બસ ગરકાવ થઈ છે તે પણ હું આપને આ દ્રશ્યો દેખાડવા માંગીશ કે અત્યારે પાણી છે તે ભરાયા છે અને આ દ્રશ્યો છે અત્યારે પોલીસના જવાનો છે તે અત્યારે રસ્તો બંધ કરીને તમામ લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો છે અને હું આ ગોઠણસમા પાણીના આ દ્રશ્યો દેખાડી રહ્યો છું. રાજકોટના પોપટપરા નાલા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં માત્ર ચાર થી પાંચ ઇંચ વરસાદમાં જ અત્યારે રાજકોટની સ્થિતિ ખરાબ થઈ ચૂકી છે. દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચે મહાનગરપાલિકા છે તે પ્રી મોન્સૂનની વાત કરતી હોય છે, પરંતુ આ દ્રશ્યો છે કે અત્યારે ગળાડૂબ પાણીઓ છે તે જોવા મળી રહ્યા છે. લોકોના ઘરમાં ઘૂસી રહ્યા છે પાણી. હું આપને બીજા પણ દ્રશ્યો દેખાડી રહ્યો છું કે જેના અત્યારે પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે તે હું આપને આજે દ્રશ્યો દેખાડી રહ્યો છું રાજકોટના જુદા જુદા વિસ્તારોના. સાથે આપ રાજકોટના પોપટપરા વિસ્તારના દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતના અત્યારે પાણી છે તે અત્યારે ગોઠણસમા ભરાયા છે અને અંદર નાલું અત્યારે ડૂબી ચૂક્યું છે અને સિટી બસ છે તે અત્યારે નાલાની અંદર ફસાઈ છે. રાજકોટના રાજમાર્ગો પણ ડૂબી રહ્યા છે. સતત વરસાદ, અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. પાછળની તરફ હું આપને કેમેરામેનને કહીશ કે અત્યારે પોલીસે રસ્તાઓ છે તે બંધ કરી દીધા છે. લોકોને અવર જવર માટે રસ્તાઓ છે તે બંધ કરી દીધા છે. આ હું આ દ્રશ્યો દેખાડી રહ્યો છું રાજકોટના પોપટપરા વિસ્તારના કે જ્યાં અત્યારે ભયંકર પાણીનો પ્રવાહ છે તે આવી રહ્યો છે અને અત્યારે જમા જે મોટા ભાગના મકાનોમાં અંદર પાણી છે તે ઘૂસી રહ્યા છે. અત્યારે હું આપને આ જે દ્રશ્યો દેખાડી રહ્યો છું રાજકોટના પોપટપરા વિસ્તારના કે જ્યાં અત્યારે પોલીસના જવાનો દ્વારા રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે અને આ જ રસ્તાના દ્રશ્યો હું આપને દેખાડી રહ્યો છું કે કેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. લોકો અને પોલીસ જવાનો ખાસ અહીંયા આ દ્રશ્યો કે તમામ લોકોને અહીંયા અંદર ન જવા માટેની સૂચના આપવામાં આવી રહી છે. કોઈ પણ લોકો અંદર ન જાય, કારણ કે પાણીનો પ્રવાહ સૌથી વધુ છે તે જોવા મળી રહ્યો છે. તેઓ તણાઈ પણ શકે છે. પોલીસના જવાનો અને સાથે સાથે સ્થાનિક લોકોએ પણ અત્યારે તમામની વારે આવ્યા છે. અત્યારે હું આપને આ જે દ્રશ્યો દેખાડી રહ્યો છું કે રાજકોટમાં ગોઠણસમા છે તે મારા ગોઠણસમા પાણી છે તે ભરાયા છે અને હજુ અંદરના ભાગે સૌથી વધુ પાણી છે તે ભરાયા છે. પોપટપરા વિસ્તાર અત્યારે સંપર્ક વિહોણો થયો છે. રેલનગર તરફ રસ્તે પણ જવાય તેવી સ્થિતિ અત્યારે નથી જોવા મળી રહી. ભારેથી અતિ ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી છે તે ભરાયા છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે સની મયડ, VTV news, Rajkot.
તો રાજકોટમાં અત્યારે જળબંબાકારની સ્થિતિ એ જોવા મળી રહી છે. પોપટપરા વિસ્તાર અને જ્યાં આ પાણી ભરાયા છે, લગભગ દોઢ કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે પાણી ભરાયા છે અને પાણી નીકળી નથી રહ્યા, પણ પાણી અંડરપાસમાં જઈને ભરાયા છે. અંડરબ્રિજ અત્યારે આખો પાણીમાં અંડરપાસ ગરકાવ થઈ ગયો છે. એક સિટી બસ પણ એ પાણીમાં એ અંડરપાસમાં ફસાઈ હોવાની માહિતી મળી રહી છે. તો અત્યારે તો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ છે અને સાથે સાથે સ્થાનિકો પણ ત્યાં મદદ કરી રહ્યા છે કે કોઈ અજાણ્યો વ્યક્તિ એ પાણીના વહેણ તરફ એ આગળ ન વધે, જેના કારણે મોટી જાનહાનિ ના સર્જાય. તો રાજકોટમાં વરસાદ પડતા જ મનપા તંત્રની પોલ ખુલી ગઈ છે. શહેરના રૈયા રોડ પર વરસાદી પાણી ભરાયા છે. રૈયા રોડ પર આઝાદ ચોકમાં વરસાદી પાણી ભરાયા છે. તો રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન અને પાણી ભરાવાને કારણે વાહનો પણ બંધ થયા હતા. રાજકોટના રૈયા રોડ અને રૈયા રોડ પર જે પ્રી મોન્સૂનની કામગીરી એક તરફ તંત્ર એ કરી રહ્યું છે તેવું તંત્ર દાવા કરતું હોય છે, એ દાવા અહીંયા પોકળ સાબિત.
મુસળધાર વરસાદ છે તે વરસી રહ્યો છે ત્યારે રાજકોટના આઝાદ ચોક ખાતે અમે પહોંચ્યા છીએ અને આ દ્રશ્યો છે અત્યારે આઝાદ ચોકમાં અત્યારે પાણી છે તે ભરાયા છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો છે રાજકોટના, જે હું આપને દ્રશ્યો દેખાડી રહ્યો છું આઝાદ ચોક ખાતેના રૈયા રોડ ઉપર આવેલો આઝાદ ચોક છે, જ્યાં અત્યારે વરસાદી પાણી છે તે ભરાયા છે. ગોઠણમાં પાણી ભરાવાને કારણે વાહન ચાલકો અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો હું આપને દેખાડી રહ્યો છું. રાજકોટ મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી ન કરી તેનું આ પરિણામ છે ને તેમને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. આ દ્રશ્યો છે રાજકોટમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ છે તે વરસ્યો છે ને તેમને કારણે પાણી ભરાવાનું છે તે જોવા મળી રહ્યું છે. દર વર્ષની માફક આ વર્ષે પણ પાણી છે તે ભરાયેલું છે. સામેની હું દ્રશ્યો દેખાડવા માંગીશ કે જ્યાં મકાનોની અંદર પણ પાણી ભરાવાનું શરૂ થઈ ચૂક્યું છે. આ દ્રશ્યો હું રાજકોટના આઝાદ ચોક ખાતેના દેખાડીશ કે જ્યાં અત્યારે ઠેર ઠેર પાણી ભરાયા છે અને રાજકોટના આ રાજમાર્ગો છે કે જેમાં અત્યારે ત્રણ ઇંચ, માત્ર ત્રણ ઇંચ વરસાદમાં જ પાણી પાણી છે તે જોવા મળી રહ્યું છે. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે, તો બીજી તરફ વાહન ચાલકો અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવામાં આવી રહ્યો છે. રાજકોટમાં ભારેથી અતિ ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે તે પ્રમાણે પણ અત્યારે પાણી છે તે જોવા મળી રહ્યા છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે સની મયડ, VTV news, Rajkot.
Rajkot અત્યારે પાણી પાણી થઈ ગયું છે. ખાસ તો નીચાણવાળા જે વિસ્તારો છે, પોપટપરા છે, રૈયા રોડ છે, આ તમામે તમામ વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ થયા છે.
વાત કરીએ વલસાડની. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ અને સાર્વત્રિક વરસાદથી ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે. જિલ્લાનો મધુબન ડેમ કે ડેમમાંથી દમણગંગા નદીમાં વીસ હજાર ક્યુસેક પાણી છોડાયું. વાપી નજીકનો દમણગંગાનો વિયર ઓવરફ્લો થયો છે. દમણગંગા વિયર ઓવરફ્લો થતા તંત્ર એલર્ટ મોડ ઉપર, છતાં લોકો બેદરકારી દાખવી રહ્યા છે. લોકોને કિનારે જવાની સ્પષ્ટ મનાઈ છે, તે છતાં પણ કેટલાક લોકો ત્યાં દેખાયા. નદી કિનારે લોકો જીવના જોખમે માછીમારી કરતા દેખાયા છે. તો દમણગંગાનું જળસ્તર સતત વધી રહ્યું છે. એક તરફ વિયર ડેમ એ પણ છલકાયો છે.
વલસાડ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદના કારણે જિલ્લાની તમામ નદીઓ બંને કાંઠે વહી રહી છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ કપરાડા તાલુકામાં પડ્યો છે. કપરાડા તાલુકામાં પચાસ ઇંચ એટલે કે વરસાદની અડધી સદી વટી ચૂકી છે અને જે રીતે પચાસ ઇંચ વરસાદ બાદ જિલ્લાની તમામ નદીઓમાં ભરપૂર પાણીની આવક થઈ છે. જિલ્લાના જીવાદોરી સમાન દમણગંગા નદી ઉપર જે ડેમ બાંધવામાં આવ્યો છે, મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. તેના જ કારણે વીસ હજાર ક્યુસેકથી વધારે પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને જે રીતે જે તંત્ર દ્વારા સ્થાનિકોને નદીથી દૂર રહેવાની સૂચના આપી તેમ છતાંય કેટલાક લોકો માછીમારી કરતા પણ જોવા મળી રહ્યા છે. જો કે આ જે દમણગંગા નદી છે એ દાદરાનગર હવેલી, વાપી અને દમણમાંથી પસાર થાય છે અને જેના કારણે જે આ તમામ વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા હલ થઈ છે, તો વાપી તેમજ દમણના ઉદ્યોગોને પણ અહીંથી જ પાણી મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક તંત્રે રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ હજી આવતા દિવસોમાં ભારે વરસાદની આગાહી છે, તેને લઈને વલસાડ જિલ્લાનું વહીવટી તંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. Manav Thakor, V T V news, Vapi, Valsad.
રાજ્યમાં સારા વરસાદને લઈને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું. કહ્યું કે ઘરડાઓ કહેતા હતા કે સૂકા કરતા લીલો દુકાળ એ સારો. આ વર્ષે તમામ વિસ્તારમાં ખેતીલાયક સારો વરસાદ છે. ઉત્તર ગુજરાતના ચાર ડેમમાં નવા પાણીની આવક થઈ છે અને શિયાળુ પાક માટે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે.
હંમેશા આપણા ઘરડિયાઓની કહેવત હતી, સૂકા કરતા લીલો દુકાળ સારો. ને આ વર્ષે તો પ્રભુએ મહેર કરી છે, દરેક જગ્યાએ મેઘમહેર છે અને મહેસાણામાં પણ અને ઉત્તર ગુજરાતમાં પણ ખેતીલાયક સરસ વરસાદ થઈ ગયો છે. અને ધરોઈ પણ, ધરોઈ બંધ એ આપણા ઉત્તર ગુજરાતના માટે ખાસ કરી જીવાદોરી સમાન છે. એટલે ઉત્તર ગુજરાતના ચારે ચાર બંધ, દાંતીવાડા, ધરોઈ, સીપુ અને મુક્તેશ્વર, ચારેય ડેમોની અંદર આ વર્ષે પાણી આવતા થયા છે. એના કારણે આવતા સમયમાં શિયાળામાં એ શિયાળા પાક માટે પણ આપણે પાણી ઉપલબ્ધ થશે.
સુરતના ખાડીપુરના નિરાકરણ માટે જળક્રાંતિ પ્રણેતા મેદાને આવ્યા છે. પદ્મશ્રી મથુર સવાણીએ પૂર નિવારવા માટે એક મેગા પ્લાન બનાવ્યો. મથુર સવાણીએ પ્લાન સાથે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. ખાડીપુરના પાણી તાપી નદીમાં વાળવા અંગે એક પ્લાન બનાવ્યો છે અને વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી પણ મથુર સવાણીના મેગા પ્લાનના સમર્થનમાં આવ્યા છે. કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને ખાડીપુર અંગેના પ્લાન માટે સમર્થન કરતો એક પત્ર લખ્યો છે. પ્લાનમાં દર્શાવેલા સૂચનો અંગે ઝડપી કામગીરી કરવા અપીલ કરાઈ છે. તો આ યોજનાથી ખાડીપુર નિવારી શકાય તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
દર બે ત્રણ વર્ષે ખાડી ખાડી પૂર આપણને પરેશાન કરે છે, હેરાન કરે છે. એ આપણા વિકાસમાં અવરોધરૂપ બને છે, લોકો ખૂબ પરેશાન થાય છે. આ પૂરમાંથી બચી શકાય એનો સુઝાવ મુખ્યમંત્રીને પત્ર લખીને આપ્યો છે. તો વાલક પાસે જે ખાડી ક્રોસ થાય છે ત્યાં આ બે પાઇપ નાખવામાં આવે છે બાર બાય બાર ફૂટના એરિયાના, જેમાં ટ્રક વયા જાય આવા, અને એને પાંચ હજાર હોર્સ પાવરના મોટરોથી એ પાણીને ત્યાં સપોર્ટ કરવામાં આવે, પાઇપના નાખવામાં આવે, પ્રેશર કરવામાં આવે, એટલે મોટા ભાગનું પાણી જ્યારે વધારે વરસાદ હોય ત્યારે તાપી નદીમાં ડાયવર્ટ થઈ શકે.
સુરતની એક સૌથી મોટી સમસ્યા જે છેલ્લા ઘણા વર્ષોથી થઈ રહી છે તે ખાડીપુરની છે. આ વખતે પણ પહેલા જ વરસાદમાં ખાડીપુર આવ્યું અને જે વરાછા સહિતના જે ધારાસભ્ય છે કુમારભાઈ કાનાણી તે પણ આ ખાડીપુરનું નિરીક્ષણ કરવા નીકળ્યા હતા. હવે આ ખાડીપુરનો એક રસ્તો જે ઉદ્યોગપતિ છે અને સમાજ સેવા છે તેમણે આપ્યો છે મથુરભાઈ સવાણી, અને તે પત્ર જે લખ્યો છે મુખ્યમંત્રીને, તેમણે આ પત્ર કુમારભાઈને પણ મોકલ્યો. તો કુમારભાઈ આ પત્રને લઈને હવે મુખ્યમંત્રીની રજૂઆત કરી છે કે આ મુજબની કાર્યવાહી થાય તો ખૂબ જ જરૂરી છે. કુમારભાઈ આપણી સાથે જોડાયા છે. કુમારભાઈ, જે રીતનો પત્ર મથુરભાઈ લખ્યો છે એને લઈને આપનું શું માનવું છે, શું કહેશો?
જે રીતે સુરત શહેરની અંદર ખાડીપુરની સમસ્યા છે, દર વર્ષે તાપીમાં પૂર આવે, અતિ ભારે વરસાદ થાય, કામરેજ, બારડોલી, ઉપરવાસમાં પણ વરસાદ થાય તો ખાડીપુર આવે છે. આનાથી લાખો લોકો પ્રભાવિત થાય છે અને એ ખાડીનો પ્રશ્ન કેવી રીતે હલ કરી શકાય એનું એક સૂચન મથુરભાઈ સવાણીએ કર્યું છે અને પત્ર મને પણ એમણે મોકલ્યો છે. પત્ર મેં વાંચ્યા પછી મને એવું લાગ્યું કે જો ખાડી પૂરની સમસ્યા હલ થતી હોય, લાખો લોકોને સુરત શહેરને જો આનાથી ફાયદો થતો હોય, આ પ્રશ્ન હલ થતો હોય, તો આનું સર્વે થવું જોઈએ. વહીવટી તંત્રએ તાત્કાલિક ધોરણે આનું સર્વે કરાવી અને જો શક્ય હોય તો આ પ્લાનિંગ કરી અને યુદ્ધના ધોરણે આ કામ કરવું જોઈએ એવું મારું માનવું છે.
દર વખતે એવું કહે છે કે ખાડીમાં પૂર નહીં આવે, પરંતુ જ્યારે પાણી આવતા હોય છે તમે એકબીજા પર ટોપલા આપતા હોય છે, દોષ એકબીજા પર આપતા હોય છે તંત્ર. શું માનો છો આ વખતે તો આ રીતે ના જ આવે આગળના સમય, આપનું શું માનવું છે?
ના, ખાડીપુર અતિ વરસાદને કારણે આવે છે. અતિ ભારે વરસાદ થાય તો ખાડીપુર આવવાનું છે, એ આપણે રોકી શકીએ એમ નથી, કારણ કે અતિ ભારે વરસાદ રોકવો એ આપણા હાથમાં નથી. પરંતુ એમાં કેવી રીતે થોડીક રાહત થાય એ ચોક્કસ વહીવટી તંત્રના હાથમાં છે. ખાડી.